કાશી વિશ્વનાથ મંદિર વિસાવદર મધ્યમાં પોપટડી નદીના કિનારા પર આવેલું આ ભવ્ય મંદિરના દર્શન કરી ભગવાન ભોળાનાથનું દર્શન કરવા એ પણ એક અમૂલ્ય લાવો ગણાવી શકાય. આપ જોઈ રહ્યા છો કે આજે વિસાવદરની ધર્મપ્રેમી જનતા જાણે કે શિવમય બની ગઈ હોય તેમ ઓમ નમઃ શિવાય, ઓમ નમઃ શિવાય ના નાદ સાથે આજે અહીંયા પવિત્ર શ્રાવણ માસની આ ધાર્મિકતા આપણે જોઈ રહ્યા છીએ. આપણે નિહાળી રહ્યા છીએ કે હાલ વિસાવદર મધ્યમાં આવેલું આ કાશી વિશ્વનાથ શિવાલય કે જ્યાં બહોળી સંખ્યામાં ભક્તો પોતે ભગવાન શિવના દર્શન કરી અને ધન્યતા અનુભવી રહ્યા છે. જાણે કે વાતાવરણ શિવમય બની ગયું હોય એવું અત્યારે આપણે નિહાળી રહ્યા છીએ. મિત્રો, આજે વિસાવદરની અંદર મધ્યમાં આવેલું આ કાશી વિશ્વનાથ મહાદેવજીનું મંદિર છે કે ત્યાં આપ જુઓ છો કે ઘણી સંખ્યાની અંદર લોકો દર્શન કરી રહ્યા છે, ધન્યતા અનુભવી રહ્યા છે. તો મિત્રો, આ કાશી વિશ્વનાથ મંદિરના દર્શન કરવા એ પણ આપણા માટે એક અમૂલ્ય લાહો ગણાવી શકાય. અને અહીંયા હરોજના અલગ અલગ પ્રકારના પ્રસાદ, ભોજન, ભક્તિ અહીંયા આપણે જોવા મળે છે.
મસ્તક में ચંદ્ર કી કલા વિભૂતિ અંગ હૈ, શંકર તેરી જટા में ચલે ધાર ગંગ હૈ. આવું સરસ મજાનું ભગવાન શ્રી વિશ્વ કાશીનાથનું મંદિર વિસાવદરના મધ્યમાં આવેલું છે, જ્યાં હજારો ભાવિકો પોતાનું મસ્તક નમાવી અને પોતે અહીંયા એક દર્શનનો લાવો લે છે. તો ખરેખર આ વિશ્વ કાશીનાથ મંદિરના દર્શન કરવા એ પણ આપણા માટે એક અમૂલ્ય લાવો ગણાવી શકાય.
હું વિસાવદર માનવ સેવા સમિતિના પ્રમુખ તરીકે સેવા આપું છું. આજ રોજ વિસાવદર શહેરની મધ્યમાં કાશી ગીરી અને કંદરામાંથી નીકળતી પોપટડી નદીની કાંઠે આવેલ કાશી વિશ્વનાથ મહાદેવ મંદિરના મંદિરમાં શ્રાવણ મહિનાના બીજા સોમવાર નિમિત્તે સરસ મજાની મહા આરતીનું તેમજ રુદ્રાક્ષ દ્વારા ખૂબ સરસ મજાના મહાદેવને શણગારી અને શૃંગાર દર્શન કરવામાં આવેલ છે, જેમાં મોટી સંખ્યામાં ભાવિ ભક્તો ઉપસ્થિત રહેલ છે. તેમજ બાદમાં સરસ મજાનું દરેક ભાવિ ભક્તો માટે ફરાળી ખીચડીના પ્રસાદ.